અહીંથી જો, અહીંથી આ લગીન લાઈન છે. મસ્ત મજાનો બંદોબસ્ત થઈ ગયો છે.
ભાઈની ઋષિભાઈની ચેનલમાં ભાઈ તમને ઘરે બેઠા ભગવાન જગન્નાથની ભાવનગરની જે રથયાત્રા છે એ ઘરે બેઠા દર્શન કરાવે છે ભાઈ.
જો રીતે કૃષ્ણ ભગવાન છે. જો તમે અહીંયા મસ્ત મજાનું સ્ટ્રક્ચર બનાવેલું છે. આમ જો પાછું પ્લેન આવી ગયું કાંઈ. જો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કાં આવી ગયા છીએ. તો આજે આપણે આવી ગયા છીએ એવા અમારા ભાવનગરમાં. તો આજે અમારા ભાવનગરમાં મસ્ત મજાની રથયાત્રા નીકળે છે જગન્નાથ ભગવાનના મંદિરથી. ત્યાંથી તે પૂરા ભાવનગરમાં પરિક્રમા કરે છે જગન્નાથ ભગવાન. મસ્ત મજાની રીતે અમારે રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને મેં કાંઈ ટાઇટલ બાઇટલ લીધું નથી. અને અહીંયા અમારે આવતા જ વેગ મને હાથી જોવા મળી ગયો છે. તો તમે બધા હાથી મહારાજના દર્શન કરી લો અને હાથી નિહાળો. તો મસ્ત મજાનો કવડો મોટો હાથી છે. આમ જો આય આય મોટો મોટો જબરો હાથી છે. અને પાછળ આવે છે રથ ને એવું બધું આવે છે. અને તમે નિહાળો ને બધા નેતા અને કાર્યકર્તા ને બધા આવે છે. નિહાળતા રહેજો અને બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. પાછળ તમે જોઈ શકો છો શરૂઆત થઈ ગઈ છે. તો અહીંયા મસ્ત મજાની રીતે જો કરફી મુકાઈ ગઈ છે. અહીંથી જો, અહીંથી આ લગીન લાઈન છે. મસ્ત મજાનો બંદોબસ્ત થઈ ગયો છે અને અમારે અહીંથી થાય છે શરૂઆત. તો જો આ ત્રિશુલ આવી ગયું પહેલા સકડામાં, પછી આવશે ગદા, પછી આવશે હનુમાનજી દાદા. તો હાલો હું તમને બધું લાઈનમાં બતાવી દઉં, તો જોઈ લેજો. આ છે ગદા, પછી જો અહીંયા હનુમાનજી દાદા છે અને અહીંયા છે રોકેટ. જો મસ્ત મજાની રીતે રોકેટ પણ આવી ગયું છે. અને અહીંથી આમનામ લાઈનમાં અહીંથી શરૂઆત થાય. અને જો અહીંયા ભાઈબંધ બધા મોજમાં આવી ગયા છે. આ જય ઠાકર જોઈ લો. અને આ છે ત્રિશુલ છે, તો જોઈ લેજો. અને હવે હું તમને મળું ડાયરેક્ટ આગળ. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને સંપૂર્ણ રથયા નિહાળતા રહેજો. આખા ભાવનગરમાં જો રથયાત્રા પરિક્રમા કરે છે અને અમારે જગન્નાથ ભગવાન આખા આમ નગર ચર્ચામાં નીકળે ને રાજા એની ઘોડે અમારે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. અને અમારી હારે આવેલા છે અત્યારમાં આ ભાઈ.
આ પ્રશાંત, વિજયભાઈ અને આ અમારા વિપુલભાઈ. તો હાલો, આજ અમે બધાની ચેનલમાં અલગ અલગ vlog આવશે. તો આજ તમને અમારી ભાવનગરની રથયાત્રાનો મસ્ત મજાનો video બનાવીને દેખાડશું. તો તમે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને આવી અતનવી મોજ માણતા રહેજો. અને જો video ગમે તો એક સારી એવી નાની એવી લાઈક કરી નાખજો. તો જો શરૂઆત થઈ ગઈ છે અને લાઇનમાં ટ્રેક્ટર આવી ગયા છે બધા અતનવા. અને હું થોડુંક દોડ્યો તો એટલે આપી ગયો છું. જો આ જો તમે. અને પાછળ ભીલડા ને એવું આવે છે, હમણાં તમને બતાડું. અને મસ્ત મજાની બજરંગદાસ બાપા છે. વાય.
બાપા સીતારામ.
તો બાપા સીતારામ બોલતા જજો અને ચા પાણી પીતા જજો. અને અહીંયા જો અમારે વાંદરા આવી ગયા છે. વાંદરા તો ન કહેવાય, મોરા પહેરેલા છે ભાઈબંધોએ. તમને બતાડું, જો હાલ. આય. જો. મસ્ત મસ્ત મજાના મોરા પહેર્યા હો આ બધા. અને અહીંયા તમને બતાવી દઉં રાધા કૃષ્ણ, કૃષ્ણ ભગવાન ને રાવણ ને એવું બધું છે, બતાડું. જો અને અહીંયા છે રાવણ ને ઈ જો આ. જોવો તમે બધા, રાવણની સેના કેમ છે ભાઈ?
એક નંબર.
રાવણની સેના એમ હતી. અને જો અહીંયા બધું નવું અલગ અલગ વસ્તુ છે, તો તમને દેખાડતો જાઉં. જો અહીં અને એ પાછળ આવે છે બધા, આમ રમત કરતા હોય ને એ બધા. તો તમે બધા બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો સરસ મજાની રીતે એક જાણકારી આપે એવું અહીંયા બનાવેલું છે ઝાડવાનું. જોવો તમે, મસ્ત મજાની રીતે સાયકલનું ઝાડવાનું છે. અને અહીંયા અમને જોવા મળી ગઈ છે ટ્રેન, તો ડબ્બા ટ્રેન. કોઈ દી આમનામ ટ્રેન બતાવી છે? ટ્રેનની અંદર હું હોય એ કોઈ નહીં બતાવ્યું હોય. જો આ ટ્રેન છે મસ્ત મજાની. અને અમારે ટેડી, જો ટેડી, હજી એક ટેડી અંદર તાર થાય છે. અને જો આ ટ્રેનનું એન્જિન જોવો તમે, મસ્ત મજાની ટ્રેન છે. અને આ ભીડ થઈ ગઈ છે અને સકડા ને બધું આવી ગયું જો આ. તો તમે બધા બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હું તમને આજ ભાવનગરની સંપૂર્ણ રથયાત્રાનો નજારો બતાવીશ અને નિહાળીશ, બરોબર? આ રીતના ભીલડા આવી ગયા છે. અરે અમારી દેશી ભાષામાં ભીલડા કહેવાય. જો આ જોવો તમે કઈ આઠ મસ્ત મજાની રીતે જો અમારા ભીલડાએ મસ્ત મજાનો ડિસ્કો લગાવી દીધો છે. મજા આવી. હા, હાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ખટેરાની શરૂઆત થઈ ગઈ છે. આ પેલો ખટેરા આવતા જાય અલગ અલગ પ્રકાર. આ જેલ ટાઈપનું સ્ટ્રક્ચર બનાવેલું. જો ક્રેન્ક આવી ગઈ. અને એવું છે અહીં જો. લઈ લે ચોકલેટ લઈ લે. અમારે આમ જો ચોકલેટ લઈ લીધી છે પ્રશાંતે. આમ જો ખટારા આવવા માંડ્યા છે હવે લાઈન. લાવો પ્રસાદી હાલો. તો જો પ્રસાદી લઈ લીધી મેં. મસ્ત મજાની રીતે શિવલિંગ બનાવેલું હતું એનું જો.
આમાં શિવલિંગ હતું પણ વ્હાઈટ બરાબર. અને કમ્પલસરી બધામાં પોલીસ વાળા હોય જ છે, એકો એક ટ્રકમાં પોલીસ વાળા અને ફૂલ સેફટી વાળું છે. જો અને હવે આવે છે અહીંયા કૃષ્ણ ભગવાન, એના તેમના પપ્પાની નદી પાર કરીને ગયા હતા તે. હાલો હું તમને બતાવું. મસ્ત મજાના રામાપીર બાપા આવી ગયા છે અને તમે જય રામાપીર કોમેન્ટ કરી નાખજો. જો અને હવે અલગ અલગ ટાઈપના ખટરા આવતા જાય બધા, તો તમે નિહાળતા રહેજો અને લાઈક કરી દેજો. અમને મળી ગયા છે અમારા એવા ભાઈબંધ એટલે કે કૌશિકભાઈ બામણિયા. તો હું કેવો આજ રથયાત્રા બાબત?
ભાઈ, ભાઈની ઋષિભાઈની ચેનલમાં ભાઈ તમને ઘરે બેઠા ભગવાન જગન્નાથની ભાવનગરની જે રથયાત્રા છે એ ઘરે બેઠા દર્શન કરાવે છે ભાઈ. તો પ્લીઝ ભાઈ, ભાઈની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટની અંદર જય જગન્નાથ લખી નાખજો ભાઈ.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને હું તમને આજ ભાવનગરની સંપૂર્ણ રથયાત્રાનો નિહાળું. અહીંયા ખીચડી રથ આવી ગયો છે ને બધા ખીચડીની પ્રસાદી લે છે. હા જો તમે, અને અહીંથી લાઈનમાં ખટરા ચાલુ થઈ ગયા અને આ 22મો ખટરો વટી ગયો. મેં તમને પહેલેથી છેલ્લે લગીન ખટરા બતાવ્યા હતા. જો આ 23મો ખટેરો જો જમાઈ હો ભાઈ. જો હવે લાગે જ ખટરા આવતા જાય લાઈનમાં. હું અલગ અલગ ટાઈપના મસ્ત મજાનું ટ્રેક્ટર છે. આ આયુષ્માન નર્સરી કોલેજનું છે. જો આ મસ્ત મજાનું. અને હાલો હું તમને અહીંથી આગળ લાગત બતાવતો જાઉં. જો અને જો અહીંયા પણ છે. જો આ તમે ખાલી જોવો, હોવો મસ્ત મજાનું. અને હવે આપણે જવાનું છે રથ તરફ અને લાઈનમાં ખટેરા થઈ ગયા છે. મસ્ત મજાની પ્રસાદીની ચાલુ છે. જો આ મસ્ત મજાની રીતે પ્રસાદી અપાય છે, પ્રેમ પ્રસાદ. તો જો બધા પ્રસાદી લઈ લેજો. અને આમ જો આ રીતે કૃષ્ણ ભગવાન છે. જો તમે આ મસ્ત મજાનું ટેક્ચર બનાવેલું છે. અને જો ને ત્રાજવામાં તોલતા હોય ને એ ટાઈપનું છે કાંઈ. અને જો અહીંયા લાગ કચરા લાઈન થઈ ગઈ છે હવે.
જોવો, મસ્ત મજાની રીતે રામાપીરનો ખટારો છે ને. તો બધા એક સારી એવી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. મસ્ત રોકેટ એટલે કે મિસાઇલ બનાવેલી છે અમારા ભાવનગર વાળા, એક નંબર હો બાકી. આમ જો, આમ જો, આમાં પાછો કેપ્ટન એ બેહાડેલો છે, હકારવા વાળો પાયલટ. જો જો, અને આ છે અમારા કૌશિકભાઈ. જોવો તમે, વાહ, કાંઈ નો ઘટે તો મસ્ત મજાનું બનાવેલું છે, એક નંબર કમળ બનાવેલું છે અને એમાં માતાજી બેહાડેલા છે, માં લક્ષ્મી માં છે. જો આ મસ્ત મજાની રીતે તો બધા નિહાળી લેજો. ને હવે અહીંયા આગળ આગળ છે ને હું તમને બતાડતો રહું, તો તમે બધા જોતા જજો અને કોમેન્ટ કરતા જજો. જો આ હાલ વાંદરો વિખાઈ ગયો, વાંદરો વિખાઈ ગયો, જો વાંદરો વિખાઈ ગયો છે. જો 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 વેરવો આવો. અને કરફી આવી ગઈ છે, મસ્ત મજાની કરફી. આમ જો, અહીંયા અમારે એવા ફેમસ એટલે કે નીલુ રાજા. આમ જો, તો જો અમાર ભૂમિબેન ને છે નીલુ રાજા ને બધા મસ્ત મજાના. આમ જો, આ જો તમે, તો જો આ બધા ભાઈઓ બધા અમારે સડી ગયા છે. અને આમ જો અહીંયા, આમ જો પાછું પ્લેન આવી ગયું કાંઈ. જો એટલે આ વખતે ઓપરેશન સિંદૂરના બહુ મને આ મિસાઇલ જોવા મળ્યા. જો મસ્ત મજાનું બનાવેલું છે. જો આ એક નંબર બનાવેલું છે હો. આવડો મોટો ટ્રક બનાવેલો છે, ચાર વ્હીલો. Top vlogs 007. જો અહીંયા મસ્ત મજાની ટેડી છે આ. ઓપરેશન સિંદૂરનું બહુ આવે ને આ શહીદ છે ને આપણે ભાવનગરમાં, એ જો તમે બધા અલગ અલગ. અને હવે લાગત છે ને હાલ્યા જ કરશે હો. આમને ખટરા અને બધું અલગ અલગ ટાઈપનું આવતો રહે. જો પાછું આવી ગયું, તો મસ્ત મજાનું કેપ્ચર બનાવેલું છે. પૃથ્વીનો ગોળો છે, એ ટ્રક છે, બધું અલગ અલગ ટાઈપનું મસ્ત મજાની રીતે બનાવેલું છે. હે તો મજાની રીતે પ્રસાદી વિતરણ થાય છે. જો આ પ્રસાદી લઈ લીધી છે. જો કોરા શેણ્યા અને આ શું કહેવાય મગ છે, ખાઈ નાખીને અહીંયા અમારે કૌશિકભાઈ ગાડું શૂટ જ કરે હો. જો જો અહીંયા પાછું કંઈક આવી ગયું છે નવીનમાં. હા જો પાછું કંઈક નવીન. હા જો ભાવનગરની સંપૂર્ણ રથયાત્રા બતાવી અને આમ જો તમને જગન્નાથ ભગવાનનો રથ આવી ગયો છે તો દર્શન કરાવી દઈએ કા પ્રશાંત? તો જો જગન્નાથ ભગવાનના તમને દર્શન કરાવી દઉં અને દર્શન કરીને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો, જય જગન્નાથ. તો હાલો તમને રથ આવી ગયો તો દર્શન કરાવું.
બૂટ ચંપલ પહેરીને મહેરબાની કરીને રથ ઉપર આવશો નહીં. ભગવાનની પવિત્રતા જાળવો. રથ ઉપર બૂટ ચંપલ પહેરીને આવશો નહીં.
તો બધા દર્શન કરીને કોમેન્ટ મારી દે.
બૂટ ચંપલ પહેરીને આવશો નહીં. ભગવાનની પવિત્રતા જાળવા એ આપણી ફરજ છે. બૂટ ચંપલ પહેરીને આવશો નહીં. મહેરબાની કરીને ધક્કા મુક્કી કરશો નહીં, મહેરબાની કરીને.
પ્રસાદી કહેવાય જો ચણા છે ને જો આ
બધું બંધ. ઝડપ રાખો, મહેરબાની
ટીપણા ટીપણા ભરેલા હોય ને પલાળી દીધેલા હોય અને કાસાઈ ચણા હોય, બધું મિક્સ હોય. જો આ
ચલો રથ ચલો.
અમારે ચણા જો પ્રશાંત લઈને ગયો છે. આ જો રથ વહી જાય એટલે પછી રથયાત્રા પૂરી થાય છે અને પાછળ ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ બધું જ હોય છે. આમ જો આ ફૂલ બંદોબસ્ત હોય છે એટલે કાંઈ દુર્ઘટના થાય નહીં. એટલે મિત્રો video ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.